અંજાર તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય અંજાર મધ્યે માય ભારત સંસ્થા ભુજ અને અંજાર વિકાસ અભિયાન તેમજ માનવ ગરિમા ફાઉન્ડેશન સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે એક પેડ મા કે નામ વૃક્ષારોપણ અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ. જિલ્લા એનવાયકેએસના કોઓર્ડિનેટર શ્રીમતી રચનાબેન શર્માના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆત સામાજિક કાર્યકર દેવજીભાઈ દ્વારા સંસ્થાઓના હેતુ અને ઉદ્દેશ્યો અંગેની વાત કરવામાં આવેલ. ત્યાર પછી માનવ ગરિમા ફાઉન્ડેશનના ચિત્રકાર શ્રી નાનજીભાઈ રાઠોડ દ્વારા વિદ્યાલયના તમામ બાળકોને ચિત્રો દોરાવ્યા હતા. આ ચિત્ર સ્પર્ધા દરમિયાન વિજેતા થયેલા દીકરીઓમાંથી પ્રથમ ક્રમે સોનાર તનુ, બીજા ક્રમે રાણા શિલ્પા, ત્રીજા ક્રમે ઝાલા આસાબા આવેલ હતી. તેમજ બે દીકરીઓને આશ્વાસન ઇનામ, જેમાં રબારી સરસ્વતી અને વાઘેલા મનીષા દ્વારાને ફૂલ કુલ પાંચ દીકરીઓને ટ્રોફી અને શીલ્ડથી સન્માનિત કરવામાં આવેલ હતી. તેમજ અંજાર વિકાસ અભિયાન સંસ્થાના દેવજીભાઈ અને જાગૃતિબેન વાઘેલા દ્વારા ચાલીસ વૃક્ષોનું યોગદાન આપેલું હતું. સંસ્થાના પટાંગણમાં તમામ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને વધુ સફળ બનાવવા અંજાર વિકાસ અભિયાનના દેવજીભાઈ રાઠોડ અને જાગૃતિબેન વાઘેલા, માનવ ગરિમા ફાઉન્ડેશનના નાનજીભાઈ રાઠોડ, માય ભારત સંસ્થાના એનવાયવી પ્રશાંત રાઠોડ, શિવાનીબેન ગોહિલ તેમજ શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય અંજારના કૈલાસબા જાડેજા, છાયાબેન, સિદ્ધિબેન, પુરીબેન, નિર્મળાબેન, ગંગાબેન ભાદરુ, આશાબેન મકવાણા, ગીતાબેન પાંડુર, ગૌરીબેન નાથબાવા તમામનો સહયોગ રહ્યો હતો. Bureau report, H B N T V news, Ramesh સત્યની સાથે.